વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એકવાર હાજર છું. તો આજના ઉપાયની અંદર તારીખ છે 22મી જુલાઈ 2025 અને વાર છે મંગળવાર. કૃષ્ણ પક્ષ છે, પંચાંગ કહે છે, મૃગ શીર્ષ નક્ષત્ર છે, ધ્રુવ યોગ છે. પહેલાં વૃષભ રાશિનો ચંદ્ર છે, પછી મિથુન રાશિનો ચંદ્ર થશે અને કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ વહેલી સવારે 9:14થી 10:54 સુધી છે અને રાહુકાળ 3:53થી 5:32 સુધી છે. બંને સમય અશુભ સમય છે, એમાં કોઈ શુભ કાર્ય ન થાય, બહાર યાત્રા ના થાય. કોઈ સારું કાર્ય કરવા માટે, કોઈ શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ. એમાં અભિજીત મુહૂર્ત 12:07થી 12:59 સુધી છે. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે જ્યારે તમે સ્નાન કરવા બેસો તે પહેલાં વાડકીમાં થોડું દૂધ લઈ લેવાનું, એમાં થોડું દહીં નાખી દેવાનું અને ત્યાર પછી થોડીક માટી અંદર નાખવાની છે. માટી ત્રણ વસ્તુને મિક્સ કરવાની, પોતાના મોઢા પર, શરીર પર બધે ચોરી દેવાની છે. ત્યાર પછી ચોખ્ખા જલથી નાહવાનું છે. સ્નાન થઈ જાય, શુદ્ધ જલથી સ્નાન થાય, સાબુ પણ લગાડવાની છૂટ છે, તમે નહીં લો. પછી વસ્ત્ર પહેરી લો. ત્યારબાદ તમારે પોતાના ઘરના ઉંબરાને ધોવાનો છે, ચોખ્ખો કરવાનો છે. દૂધ અને પાણીથી પોતાના જ ઘરના ઉંબરાને શુદ્ધ કરવાનો, પગે લાગવાનું છે. ત્યાર પછી એક કાગળ લેવાનો. કાગળની અંદર, સફેદ કાગળની અંદર મસૂરની દાળ, મસૂરની દાળ કેસરી કલરની આવે છે, ચપટી મૂકી દેવાની, પડીકું વારવાનું, ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાનું. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા ભગવાનના મંદિરે જઈને મૂકી આવવાનું. સાયંકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ કરવાનું. હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણજી રામાયણજીનો પાઠ બે સંભળાવવાનો, સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડ પણ દાદાને સંભળાવવાનો. રાત્રે સૂતી વખતે એક મંત્ર ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ જનરલ ઉપાય બધા માટે હતો. જેનો જન્મદિવસ 22મી જુલાઈ ને મંગળવારના દિવસે છે તેવા લોકોએ સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી કોઈ પણ મહાદેવના મંદિરે જવાનું, ત્યાં ગણપતિ દાદાને દરો અને ગોળ અર્પણ કરવાનો, ભગવાનના શિવલિંગ ઉપર જળથી અભિષેક કરવાનો અને મસૂરની દાળનું દાન કરવાનું. તમારો જન્મદિવસ આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા મારા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, તમારા જે વડીલ હોય તેમને પગે લાગવાનું, ચરણ સ્પર્શ કરવાના. ત્યાર પછી પોતાના ગુરુને અથવા ગુરુ ગ્રહે જઈને ગુરુને દાન કરવાનું છે. જો ગુરુનું ઘર ન હોય અથવા કોઈને ગુરુ ના બનાવ્યા હોય તો તમારી માતાને અને તમારા પિતાને તમારે કોઈ પણ પ્રકારનું દાન આપવાનું છે. એમાં વસ્ત્ર આપી શકો, અનાજ આપી શકો, પૈસા આપી શકો, કોઈ પણ ધાતુ, ચાંદી, સોનું બધું આપી શકો. બસ આટલું કરી નાખો, તમારું આખું વર્ષ નિરંતર બહુ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી તમે Dushyant pathak સર્ચ કરજો, વિડીયો તમને મળી જશે, તમે ઉપાય કરજો. બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, પ્રાર્થના છે કે મારા વિડીયોને તમે અવશ્ય શેર કરો. જો મારો વિડીયો શેર થશે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે વિડીયો પહોંચી જશે અને એ મારા કયા મુજબ ઉપાય કરશે તો મારા વાલા મિત્રો, એના જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા દૂર થશે. એનો શ્રેય મને અને તમને મળશે. તો મારા વિડીયોને અવશ્ય શેર કરો, બસ એટલી પ્રાર્થના છે. બસ આટલી જ પ્રાર્થના છે. તમે બધા રાજી રહો, ખુશ રહો, આનંદમાં રહો પરિવાર સાથે. બીજી ખાસ વિનંતી, જેની પાસે મા બાપ છે એની સેવા અવશ્ય થાય. તમે અવશ્ય સેવા કરજો મા બાપની. બસ એ સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને આ દુષ્યંત પાઠકના જય સિયારામ.